આજરોજ પ્રિસાઇસ કોનકેમ પ્રાઇવેટ લિમિટેડ નો જે પ્રસ્તાવિત પ્લાન છે સિલિકા વોશિંગ અને બ્રિક્સ બનાવવાનો પ્લાન એના પબ્લિક કેરિંગ રાખવામાં આવેલ હતું ગામ લોકોની રજૂઆતો આપણે સાંભળી છે અને એના નિરાકરણ થાય એ પ્રમાણે આપણે એ બધી રજૂઆતોનો પ્રોસિડિંગમાં સમાવેશ કરીને ગાંધીનગર ખાતે જે સમિતિ આ નિર્ણય લેવાનો છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો એને આપણે મોકલી આપશું અને આજનું આ પબ્લિક હિયરિંગ શાંતિપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે સાહેબ આ જગ્યા જે પંચાયતમાં આવે છે તે પંચાયતમાં ઠરાવ પાસ કર્યા વગર લોકસુનાવણી રાખવામાં આવી છે કીધું છે એના માટે ના એટલે જે તે વખતે એને પરમિશન લીધી હોય ત્યારે એ પ્રક્રિયા થયેલી હશે અને છતાં બી કંઈ હશે તો એ લોકો એની પૂર્તતા કરી લેશે આ બાબતે જીપીસીબી દ્વારા કેમ કરવામાં ના આવી એને આ પ્રક્રિયા તો પૂર્વ પ્રક્રિયા છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ બ્રાન્ડ થાય પછી જીપીસીબી પિક્ચરમાં આવશે અત્યારની પ્રક્રિયા તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે આપણે કરી રહ્યા છીએ સિદ્ધુ સાહેબ ગ્રામસભાની મંજૂરી વિના લોક સુનાવણી શક્ય છે ખરી ગ્રામ સભાની મંજૂરી અત્યારે પ્લાન્ટ તો ઊભો કરી દેવાનો નથી ને લોક સુનાવણી માટે હા લોક સુનાવણી તો જે કંઈ જે કંઈ પ્રક્રિયા ફાયદામાં કાયદામાં બતાવેલ એ પ્રમાણે આપણે કરતા હોઈએ છે એ ગ્રામ પુરાવા મેસેજ દ્વારા રજુ કરવામાં નથી આવ્યા શું કે પુરાવા બધા એ રિપોર્ટમાં હોય છે અમુક પુરાવા ના હોય તો ડ્રા આજી તો આ ડ્રાફ્ટ રિપોર્ટ હોય એને પછી ફાઈનલ રિપોર્ટ થાય અને એ બધું જશે ફાઈનલ રિપોર્ટ થાય સાથે પછી એની ઉપર નિર્ણય લેવામાં આવશે આ બાબતે ફરી સુનાવણી યોજાશે એવી કોઈ જોગવાઈ નથી ફરી લોક સુનાવણી યોજવાની પરંતુ જે કંઈ રજૂઆતો છે વિરોધ છે વાંધા સૂચનો છે એ બધાનો આપણે પ્રોસિડિંગમાં સમાવેશ કરી લેતા હોઈએ છીએ અગાઉ પણ આવી લોક સુનાવણી દરમિયાન ઘણા બધા વાંધા હતા તે છતાં ઘણા બધા પ્લાન્ટોને મંજૂરી મળી ચૂકી છે બધા વાંધા સૂચનોનો આપણે એમાં સમાવેશ કરીને જ મોકલેલું હોય છે અને એને મેરિટ ઉપર મંજૂરીઓ આપતા હોય છે એવું કંઈ નથી હોતું કે વાંધા સૂચનોને અવોઇડ કરીને એને મંજૂરી આપી હોય તો મેરિટ ઉપર એટલે કે ગુણદોષના આધારે આવી બધી મંજૂરીઓ આપવાની થતી હોય છે